નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
ડાંગ જિલ્લામાં રેન્જ આઈજી પ્રેમવીરસિંહની અધ્યક્ષતામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિવિધ ગુનાહો કે ફરિયાદોમાં મળી આવેલ મુદ્દા માલને શક્ય તેટલો વહેલો તેના મૂળ માલિક સુધી પહોંચાડવાનો હતો. કાર્યક્રમ દરમિયાન કુલ 28 અરજદારોને રૂપિયા 6,25,000નો મુદ્દામાલ પરત આપવામાં આવ્યો. જિલ્લા એલસીબી શાખાએ સીઈઆઈઆર એટલે કે સેન્ટ્રલ ઇક્વિપમેન્ટ આઈડેન્ટિટી રજિસ્ટર પોર્ટલમાં રજીસ્ટ્રેશન કરી બીટ ઇન્ચાર્જ અને ટેકનિકલ સ્ટાફ સાથે સંકલન કરીને 16 ખોવાયેલા મોબાઈલ ફોન, જેમની કિંમત અંદાજે 3 લાખ રૂપિયા હતી, તે સફળતાપૂર્વક રિકવર કર્યા. તેમજ 12 સાયબર ફ્રોડ કેસોમાં અરજદારોએ ગુમાવેલા રૂપિયા 3,25,000 પણ પાછા અપાયા. રેન્જ આઈજીએ ડાંગ પોલીસના સંવેદનશીલ પ્રોજેક્ટ દેવી અને સાપુતારા ખાતે ચાલી રહેલા પ્રવાસી મિત્ર પ્રોજેક્ટની પણ પ્રશંસા કરી. અરજદારો દ્વારા પોતાની ખોવાયેલી વસ્તુ અને રોકડ રકમ મળતા ડાંગ પોલીસનો આભાર વ્યક્ત કર્યો. નિષ્ઠાપૂર્વક કામગીરી બદલ ડાંગ પોલીસે સમગ્ર ગુજરાતમાં પ્રથમ ક્રમે સ્થાન પ્રાપ્ત કર્યું. રિપોર્ટર સુશીલ પવાર સાથે SD NEWS GUJARATI, ડાંગ.
તેરા તુજકો અર્પણ ખૂબ જ સુંદર વ્યવસ્થા કરી, આયોજન કરી અને આજે પ્રોગ્રામ ગોઠવ્યો છે. તેમાં ખાસ કરીને તો આપણા આઈજીપી સાહેબ, એસપી સાહેબ, ડીએસપી સાહેબ જે પધાર્યા છે એ અમારા માટે ગૌરવની વાત છે કે આટલી ઊંચી પદવી ધરાવનાર પણ આવા પ્રોગ્રામમાં જે એમના હસ્તક અમને જે આ અર્પણ કર્યું છે, તેરા તુજકો અર્પણ, જે વસ્તુઓ ખોવાયેલી છે એ બધાને અર્પણ કરી છે એ તો બરાબર છે, પણ એનાથી સૌથી વિશેષ એ વાત છે કે આજે એપ્લાય કર્યા પછી ખૂબ જ ટૂંક સમયમાં પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી, તમારી બ્રાન્ચમાંથી, ક્રાઇમ બ્રાન્ચમાંથી અમને પૂછતા પણ રહ્યા છે કે ભાઈ, તમારા પૈસા ખાતામાં જમા થયા છે કે, એટલે તેની પણ વિશેષ નોંધ લીધી છે. અને બીજી વાત કરીએ તો આ પૈસા અમને ખૂબ જ એપ્લાય કર્યા પછી, પોલીસ ખાતાને જાણ કર્યા પછી ખૂબ જ સમયસર મળી ગયા છે. તેની ખૂબ જ તકેદારી, કાળજી લીધી છે. તે બદલ હું ખરેખર ખૂબ જ સહૃદયપૂર્વક એમનો ખૂબ ખૂબ પોલીસ ડિપાર્ટમેન્ટનો સૌથી વિશેષ આભાર માનું છું.
આજે ખૂબ અંગત રસ લઈને અને આ લોકોના તમામના આ કિંમતી મોબાઈલ અને સાયબર ક્રાઇમમાં જે 3.25 લાખ રૂપિયા જેટલા ગયા છે, આ લોકોને પરત અપાયા છે. તો આ તમારી નેતૃત્વમાં બહુ સરસ કામગીરી થઈ છે અને એના માટે એસપીશ્રી અને એમની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન મારા તરફથી. બીજું, જે લોકોને પોતાના માલમત્તા પરત મળ્યા છે તે લોકોને ખૂબ ખૂબ બધાઈ. એક સમય એવો હતો કે કઈ કોઈ પણ ચીજ વસ્તુ ચોરી થઈ જાય તો આપણે એમ માની લેતા હતા કે આ તો મળશે નહીં, કેમ કે પહેલાં તો ચોર પાસેથી આપણે એને રિકવર કરીએ, પછી કોર્ટમાંથી વર્ષો લાગે કોઈ પણ વસ્તુ મળવામાં. એટલે એટલા ઝડપથી આ કામગીરી થવા મળી છે, તો આમાં પોલીસનું જે મહેનત છે.